નમસ્કાર, ગ્રુપના તમામ સભ્યોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અંતરાની તાન શીખવા માટે જઈ રહ્યા છીએ, અંતરાના આલાપ અને તાન. હવે આલાપમાં શું ધ્યાનમાં રાખવાનું છે કે પહેલો આલાપ તો સિમ્પલ છે, તમે વગાડી શકશો. રે સા ધ ની સા ગ મ ધ ની સા, એનો આકાર અંતરામાં આ બંને દુગુણમાં આવે છે. જુઓ, સા રે ગ રે સા, સા રે ગ, તો એકમાં બે, સા રે ગ રે સા ધ ની સા, સા ની ધ પ ગ મ ધ ની સા, આ પણ દુગુણમાં ધ ની સા. ખ્યાલ આવી ગયો? આટલું ધ્યાનમાં રાખવાનું છે. બાકી તાનમાં તો આપણે દુગુણમાં લેવાની જ છે, જોઈ લેજો. તો એ ડગર ચલત મોરી બૈયા ગ્રહો ન શ્યામ, સારે ગરે સાની ધપ સાની ધપ મ ગરે સાની સા ગ મ ધ ની સા. અહીંયા સા આપણે છોડી દેવાનું, જેમ ભીમપલાસીમાં આવતો હતો આપણે કહેતા બતાવ્યું હતું એ રીતના સા સા બે વાર વગાડવાની જરૂર નથી, કારણ કે ત્રણ વાર ધની સા લેવાનું છે. ધની સા ધની સા ધની સા, બરાબર, આ રીતના. બીજો આ સિમ્પલ છે, સા રે ગ ગ રે ગ મ મ ગ મ પ પ મ પ ધ ધ પ ધ ની ની ધ ની સા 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 ની ધ પ મ ગ રે સા. ઓકે, સિમ્પલ છે, ખાલી સમજવું જરૂરી છે. તો હવે તમને હું વગાડીને બતાવી દઉં છું. ડગર ચલત મોરી બૈયા ગ્રહો ન શ્યામ, રે સા ધ ની સા ગ મ ધ ની સા આ આ ડગર ચલત મોરી બૈયા ગ્રહો ન શ્યામ, સારે ગ રે સા ધ ની સા સા ની ધ પ ગ મ ધ ની સા આ આ ડગર ચલત મોરી બૈયા ગ્રહ. બીજો ફરીથી, સારે ગ રે સા ધ ની સા સા ની ધ પ ગ મ ધ ની સા આ આ.
હવે તાન. સારે ગ રે સા ની ધ પ સા ની ધ પ મ ગ રે સા ની સા ગ મ ધ ની સા ધ ની સા ધ ની સા આ આ આ ડગર ચલત મોરી બૈયા ગ્રહો ન શ્યામ સારે ગ ગ રે ગ મ મ ગ મ પ પ મ પ ધ ધ પ ધ ની ની ધ ની સા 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 ની ધ પ મ ગ રે સા આ આ ડગર ચલત મોરી બૈયા ગ્રહો ન શ્યામ. બરાબર? તો આ રીતના આલાપ અને તાન. ખાસ બીજા નંબરનો જે આલાપ છે એ મારી મેં જે રીતના વગાડ્યો છે એને સાંભળજો, બરાબર? આંગળી ઉપર પ્રેક્ટિસ કરીને જોડે ગાઈને પછી વગાડવાની પ્રેક્ટિસ કરજો, નહીં તો લોચા પડશે. કારણ કે જુઓ, ધારો કે ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા ડગર ચલત મોરી બૈયા ગ્રહો ન શ્યામ સારે ગ રે સા ધની સા સા ની ધ પ ગ મ ધ ની સા. આ રીતના પ્રેક્ટિસ કરજો, મગજમાં બેસી જાય પછી વગાડવાની પ્રેક્ટિસ કરજો, વગાડવાનું મગજમાં બેસી જાય પછી ગાવાની પ્રેક્ટિસ કરજો. હું દર વખતે આ ઇન્સ્ટ્રક્શન એટલા માટે આપું છું કે જેટલું તમે સમજીને પ્રેક્ટિસ કરશો એટલું તમારી સક્સેસ થવાના ચાન્સીસ વધી જશે. તો આટલું મારી વિનંતી ધ્યાનમાં લેજો. આવજો, આવતી વખતે તાલ સાથે આપણે બંને સાથે લઈશું, સ્થાયીના આલાપ તાન અને અંતરાના આલાપ તાન. એના પછી આખો રાગ હું તાલ સાથે વગાડીને તમને બતાવીશ. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. આવજો, ઘરે રહો, સ્વસ્થ રહો. Good bye.